મિત્રો, આવી રીતે તમે એકવાર ભીંડા મસાલાનું શાક બનાવશો તો 100% ગેરંટી છે કે ફરી બનાવશો. તો ચાલો બનાવીએ આજે ભીંડા મસાલાનું શાક. સૌપ્રથમ આપણે ભીંડામાં ચીરા પાડશું, પછી ખાવણીમાં તલ અને માંડવીને ખાંડી લેશું અને ચવાણું પણ ખાંડી લેશું. સાથે સાથે ટમેટાને પણ ખમણી લઈએ. પછી તપેલીમાં સિંગ અને તલનો ભૂકો, ચવાણું, ખમણેલા ટમેટા, કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, હળદર, મીઠું અને તેલ નાખીને સરખી રીતે મિશ્રણ કરી લઈશું. પછી આપણા ભીંડામાં મસાલાને ભરી લઈશું. આવી રીતે આપણે બધા જ ભીંડા ભરી લઈશું. પછી ચૂલા પર પાટિયું મૂકીને એમાં તેલ, જીરું અને હિંગનો વઘાર કરશું. પછી આપણા bharela bhinda નાખી દઈશું અને વધેલો મસાલો પણ નાખી દઈશું અને ખમણેલો ટમેટો નાખીને સરખી રીતે 10 મિનિટ પકાવી લઈશું. ભીંડા પાકી જાય પછી હળદર, ગરમ મસાલો, કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું અને મીઠું નાખીને સરખી રીતે પકાવી લઈશું અને બની ગયું આપણું દેશી ચૂલા પર કાઠિયાવાડી સ્ટાઇલમાં ભીંડા મસાલાનું શાક. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને Rasik Kathiyavadiને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને હવે દેશી ચૂલા પર કઈ રેસીપી બનાવવું કોમેન્ટ કરતા જાજો.